સહજાનંદ સ્પેશિયલ સહજાનંદ સ્પેશિયલ છે. એમાં રાજભોગનો ટેસ્ટ આવી રહ્યો છે, માવા મલાઈનો ટેસ્ટ આવી રહ્યો છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારી ચેનલ ટેસ્ટ કા તડકામાં, જેમાં આપણે અવનવી અવનવી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. તો આજે આપણે આવીએ છીએ સુરતના પુણાગામ વિસ્તારમાં, પુણાગામ પાસે, પુણાગામથી પુણાગામ તળાવ આવે છે, ત્યાં સહજાનંદ કોમ્પ્લેક્સ છે. એમાં આપણે આવ્યા છીએ સહજાનંદ ડીશ ગોલામાં. જે એમની આપણે મેકિંગ એમની એમની મેકિંગ પ્રોસેસ કેવી છે, એમનો ટેસ્ટ કેવું છે એ તમને જણાવે છે. એથી પહેલાં આપણે આગળ પ્રોસેસ કરી તમને જણાવી દઉં. તો આપણે અત્યારે ચાલી રહ્યો છે ઉનાળો. ઉનાળામાં આપણે એવું હોય છે કે ગરમીનું તાપમાન વધે છે, તો આપણે એના માટે આપણે ઠંડક આપણે વસ્તુ ગોતતા હોઈએ તો ઠંડક માટે આપણે સહજાનંદ ડીશ ગોલામાં આવીએ છીએ. એમની ટેસ્ટની મેકિંગ પ્રોસેસ કેવી છે એ તમને જણાવીશું. અને આપણે હું તમને એ પ્રમાણે કહું, તમે અમારી ચેનલને અત્યાર સુધીમાં Subscribe ના કરી હોય તો તમારી નીચે લાલ કલરનું બટન આવશે, તમારી ચેનલને Subscribe કરી દો, bell icon on કરી દો, જેથી તમે અમારા અવના આવનારા અવનવા વિડીયોને તમને નોટિફિકેશન જલ્દીથી મળે. તો આપણે સહજાનંદ ડીશ ગોલાની મેકિંગ પ્રોસેસ કેવી છે, એનો ટેસ્ટ રિવ્યૂ કેવું છે, તો એ ટેસ્ટ કરીએ આપણે. ચાલો શરૂ કરીએ.
તમારે અહીં રહેવાનું બરોબર?
મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકદમ આ છે ને એકદમ સો આઈસ ગોલો છે, જેના હિસાબે એકદમ પતલી પતલી સીડ પડે છે, જેના હિસાબે ખાવાથી આપણને ઠંડો લાગે છે ગોલો ખાવામાં, અને એકદમ જે ઓગળી જાય, પીગળી જાય છે એ ના થાય એના માટે આ લોકો એકદમ પતલી સ્લાઇસ પડે છે, સોફ્ટનેસ આપે છે, જેના હિસાબે આપણો ટેસ્ટ બેસ્ટ બેસી જાય છે. ભગત, આપણો કયો ગોલો બનાવવા જઈ રહ્યા છે?
સ્પેશિયલ સહજાનંદ.
આપણો આપણો ગોલો બને છે સ્પેશિયલ સહજાનંદ. તો એમનો ગોલાની રેસીપી આપણે જોઈશે આખી કઈ રીતના નાખે છે. આ શું નાખ્યું સાહેબ આપણે? આ કયું છે? આ કયો ટેસ્ટ છે?
માવા મલાઈ છે.
આ માવા મલાઈ ટેસ્ટ છે.
પછી બટરસ્કોચ આવે.
બટરસ્કોચ.
આ બટરસ્કોચ નાખ્યો છે.
પછી ખાલી એક રાજભોગની ચાટ આવશે.
રાજભોગની ચાટ. શું વાત છે! આ સ્પેશિયલ આપણે સહજાનંદ બની રહ્યો છે, એના ઉપરથી આઈસ્ક્રીમ
હે
આઈસ્ક્રીમ છે અને એના ઉપર કઈ છત્રી કહે છે, છત્રી લગાવે છે, કઈ રીતનું શું લગાવે છે જોઈએ આપણે. આ શું છે સાહેબ?
મલાઈ છે માવાની સ્પેશિયલ.
સ્પેશિયલ માવા મલાઈ છે. જે માવાની મલાઈ આવે છે એનો ટેસ્ટ, જે માટે ટેસ્ટ બેસી જાય એના માટે. આ ટોપરું તૂટી ફૂટી નાખી દીધી છે આપણામાં. કાજુના ટુકડા આવી ગયા, બદામ એકદમ સ્લાઈસ પડેલી છે મસ્ત,
દ્રાક્ષ
દ્રાક્ષ છે, ચેરી ઉપરથી આવી ગઈ આપણે ચેરી. અને આ શું નાખેલું છે?
મલાઈ છે.
મિલ્ક મલાઈ છે.
મલાઈ
શું વાત છે! આ એકદમ આમ પૌષ્ટિક આમ લાગે છે, જાજો હેવી થઈ જાય એવો છે. તો આપણો આ શું નાખ્યું છે? પાઇનેપલ.
માવા મલાઈ.
આ માવા મલાઈ છે પાછું ઉપરથી બીજી વખત, પાછું બધું બીજી વખત આવશે એમાં. ઓરેન્જનો ટેસ્ટ આવી રહ્યો છે. મિત્રો, ફાઇનલી આપણો ઓર્ડર બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે એનો ટેસ્ટ કરીએ. આ ટેસ્ટ કરીએ અને એનું ટેસ્ટ કરીને હું તમને જણાવું કે એનો ટેસ્ટ કેવો છે અને એનો રિવ્યુ આપું છું તમને. એમની ઉપર આઈસ્ક્રીમ નાખેલું છે, અલગ અલગ ફ્લેવરના અલગ અલગ રાજભોગ છે, મલાઈ છે, આમાં દ્રાક્ષ નાખેલી છે, કાજુ નાખેલા છે, બદામ નાખેલી છે, ચિપ્સ નાખેલી છે, સ્ટ્રોબેરી નાખેલી છે. અને આપણે એમનો ટેસ્ટ કરીએ. એનો ટેસ્ટ કરીને હું તમને જણાવું કે એમનો ટેસ્ટ કેવો છે. પહેલાં આપણે વ્યુઅરો માટે, સબસ્ક્રાઈબર માટે હવે ટેસ્ટ કરીએ.
સહજાનંદ સ્પેશિયલ સહજાનંદ સ્પેશિયલ છે, એમાં રાજભોગનો ટેસ્ટ આવી રહ્યો છે, માવા મલાઈનો ટેસ્ટ આવી રહ્યો છે. જોડે જોડે આમાં તમે જોઈ રહ્યા છો ડ્રાયફ્રૂટ ને એવું નાખેલું છે, ક્રન્ચી પણ ક્રન્ચી પણ લાગી રહ્યું છે, એ ક્રન્ચી બી લાગી રહ્યું છે. તેના માટે જરૂરથી એકવાર તમારે સહજાનંદ સ્પેશિયલ ગોલો ખાવા આવો. અને એમની એક ગોલાની પ્રાઇસ તમને સહજાનંદ સ્પેશિયલને કીધું ને તો દોઢસો રૂપિયા છે. અમને ત્યાં એક ગોલાની પ્રાઇસ પચાસ રૂપિયા લઈને દોઢસો બસો રૂપિયા સુધીની અલગ અલગ જાય છે વેરાયટી. તો જરૂરથી એકવાર મુલાકાત કરવી સહજાનંદ ડીશ ગોલામાં.
બે મિક્સ બનાવું છું ને.
હેલો ફ્રેન્ડ્સ, આપણે સહજાનંદમાં જ્યારે આવ્યા ત્યારે એમના અહીંના જે જૂના જાણીતા રેન્ડમલી કસ્ટમર હતા તે આપણને મળી ગયા છે. તો આપણે એમને એમનું નામ પૂછીશું અને એ કેટલા સમયથી અહીંયા ખાવા આવે છે અને ટેસ્ટ કેવો લાગે છે એમને પૂછીએ. તો સાહેબ સાહેબ તમારું નામ શું છે?
કોયાણી કમલેશ.
કમલેશભાઈ, તો આપણે અહીંયા કેટલા સમયથી ખાવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગી રહ્યો છે?
ટેસ્ટમાં બહુ બેસ્ટ છે અને હું આજથી પાંચ વર્ષથી આમનો ગોલા ખાઉં છું.
અચ્છા, આ જ લોકેશન પર કે કોઈ છે?
ના, લોકેશન પહેલાં એમનું કિરણ ચોક પર છે. કિરણ ચોક આપણે ખાવદરા ગલી છે ને, ત્યાં જ એ ગોલા બનાવે છે અને પાંચ વર્ષથી અનુભવ છે આપણે ખાવાનો અને સ્વાદમાં બહુ બેસ્ટ છે.
અચ્છા, તમને ટેસ્ટ કેવો લાગે છે?
ટેસ્ટ એકદમ બહુ સારો છે, ફાઇન.
હા, અને તમને કઈ કઈ ફ્લેવર ફાવે છે તમને?
ચોકલેટ છે, પછી અમેરિકન ડ્રાય ફ્રૂટ છે. મારે વધારે આ બે જ હોય ફ્લેવરમાં.
અચ્છા, અને તમે કોઈ ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં સજેસ્ટ કર્યો છે કોઈ લોકોને?
હા, કરીએ જ છીએ ને.
ઓકે, તમે ફ્રેન્ડ સર્કલ સાથે બી આવો છો?
ફ્રેન્ડ સર્કલ સાથે બી આવીએ છીએ.
ઓકે, thank you કમલેશભાઈ. તો આપણો આજે કમલેશભાઈ હતા, અમને આજે જૂના અને જાણીતા રેન્ડમલી કસ્ટમર હતા. આપણે એમનું રિવ્યૂ લીધું. એમને એમણે જણાવ્યું કે એમનો જો અહીંયા ટેસ્ટ પાંચ વર્ષથી ટેસ્ટ કરવા આવે છે, એટલે મીન્સ કે નાસ્ ગોલા ખાવા આવે છે અને એમનો ટેસ્ટ બી બેસ્ટ લાગી રહ્યો છે. તો તમે બી મિત્રો સમજી શકો છો કે સહજાનંદ ડીશ ગોલાનો ગોલા કહેવાય છે. તો ફરીથી તમને એમનું લોકેશન આપી દઉં ને ફ્રેન્ડ્સ, તો કમલેશભાઈ આપણે એમનું રિવ્યૂ બેસ્ટ આપેલું છે અને તમને એમનું લોકેશન આપી દઉં ને તો આપણે પૂણા ગામમાં તળાવની સામે શ્રી કોમ્પ્લેક્સ કરીને છે, તો એમાં ગ્રાઉન્ડ ફ્લોર પર સહજાનંદ ડીશ ગોલા છે. ડીશ ગોલામાં તમને એમના અલગ અલગ પ્રકારની વેરાયટી આવે છે. એમના ડીશ ગોલાની પ્રાઇસ પચાસ રૂપિયા ચાલુ થઈને ઠેઠ અઢીસો ત્રણસો રૂપિયા સુધી જાય છે. જેવો જેવો એમના ડીશ ગોલાની પ્રાઇસ તમે લઈ શકો છો, તમને જે ફ્લેવર ફાવતી હોય, તમને જે કોન્સેપ્ટ ફાવતો હોય. અને તમ અમારી ચેનલના આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, bell icon ઓલ કરો, એટલે જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી અને તમને જો ફૂડ ફૂડના ટેસ્ટ માટે રિવ્યૂ બેસ્ટ લાગે તો અમારી ચેનલમાં કમેન્ટ, આ વિડીયોમાં કોમેન્ટ જરૂરથી આપજો. Thank you.